DGPના 100 કલાકમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહીની અમલ કરાવતું ધોરાજી પોલીસ. ધોરાજી ડીવાયએસપી સિમરન ભારદ્વાજની આગેવાનીમાં ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર, પાટણ વાવના 75 જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોને કડક ચેતવણી આપી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ધોરાજી ડિવિઝનમાં કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ નહીં ચલાવાય. ખનન માફિયા અને ખનીજ માફિયા, મની લોન્ડરિંગ અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારને ડીવાયએસપી સિમરન ભારદ્વાજની દ્વારા કડક ચેતવણી આપી. છેલ્લા 2 દિવસ થયા ધોરાજીમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા લોકોને ત્યાં પીજીવીસીએલ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા થઈ રહ્યું છે ચેકિંગ. ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર વીજ વપરાશ કરનારને દંડ પણ ફટકારેલ. અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોમાં ફફડાટ ફેલાયો.
પોલીસને બધી ખબર છે કે તમે આપણા જો છે ફરિયાદી ખિલાફે શું શું ધાક ધમકી આપો છો, કેવી રીતે હેરાન કરશો એમને. તો આ નથી સોચો કે પોલીસને નથી ખબર છે શું ચાલી રહ્યું છે. તમારા ઉપર 24/7 જેટલી જો છે પોલીસની નજર છે. તો ફરી કશું અપરાધ કરવાની તમારા મગજમાં પણ નથી આવી જોઈએ. પોલીસ દ્વારા જે ફરિયાદીથી અમને બીજી વાર તમારી કોઈ પણ ફરિયાદ યા કમ્પ્લેન મળવામાં આવી તો તમારા ખિલાફે બેલ કેન્સલેશનની જો છે કાર્યવાહી તરત જ શરૂ કરવામાં આવશે અને પાસા અને તડીપાર જેટલા જો છે સ્ટ્રિક્ટ એક્શન પણ લેવામાં આવશે. તો તમારી પાસે આખરી મોકો છે કે સુધરી જશો, નહીં તો પોલીસ દ્વારા જો છે કડક કાર્યવાહી જો છે કરવામાં તમારા ખિલાફે આવશે.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબના નિર્દેશ મુજબ ધોરાજી સબ ડિવિઝનમાં 100 કલાક માટે ધોરાજી સબ ડિવિઝનના આખા ગુનેગારો ખિલાફે જો છે કડક કાર્યવાહી મિશન મોડમાં કરવામાં આવી રહી છે. રાજકોટ ગ્રામ્યના માનનીય પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ હવે સુધી ધોરાજી સબ ડિવિઝનમાં, જેમાં પાંચ પોલીસ સ્ટેશન આવડે છે, ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા, ભાયાવદર અને પાટણવાવ, આમાં આઠ જેટલા જો છે ઇલીગલ વીજ કનેક્શન કાપવામાં આવેલ છે. ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ પણ બે કેસો કરવામાં આવેલ છે. પીજીવીસીએલ દ્વારા જો છે આશરે 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને ભાડા કરનારનો જાહેરનામા ભંગ કરનારવાળા લોકોના ખિલાફે પણ દો ગુના જો છે દાખલ કરવામાં આવ્યા છે. આના ખિલાફે ખનન માફિયા પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે અને એમના પણ વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે અને હવે ખાન ખનીજ વિભાગ દ્વારા એના ખિલાફે ફાઇનની કાર્યવાહી જો છે આ ચાલુ છે. इसके અલાવા 75 જેટલા શરીર સંબંધી ગુનાગાર જો છે એમની જો છે પોલીસે આજ મોટા ગુનાઓના જો અપરાધી છે, આજ કાઉન્સેલિંગ કરવી હતી અને મની લેન્ડિંગની થ્રુ જો છે એક્સટોર્શન કરવાવાળા જો આરોપીઓ છે, એમના ખિલાફે પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી એક ગુનો જો છે આ દાખલ કરવામાં આવ્યો છે ભાયાવદરમાં અને એક ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે. દબાણ, ગેરકાયદેસર દબાણ કરવાવાળા લોકો પણ પોલીસની કાર્યવાહી ચાલુ છે. હવે સુધી જો છે બે નોટિસ આપવામાં આવી ચૂકા છે અને બે જગ્યાઓ પણ તંત્રની કાર્યવાહી જો છે દબાણ રિમૂવલ માટે ચાલુ છે.